નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. અમદાવાદની અંદર આખરે વરસાદનું ફરી એકવાર આગમન થઈ ગયું છે. વરસાદ સતત પાયે પડી રહ્યો છે અને જે અસહ્ય ઉકળાટ અને અસહ્ય બાફ હતો તે બાદ અમદાવાદ શહેરમાં આજે વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વસ્ત્રાપુરની આજુબાજુના વિસ્તારમાં હું છું અને મારી પાછળ અને મારા ઉપર જે રીતે તમે જોઈ શકો છો કે વરસાદ સતત પાયે પડી રહ્યો છે. ખાસો સમયથી વરસાદ ચાલી રહ્યો છે અને આ વરસાદના કારણે અમદાવાદના જે નિવાસીઓ છે તેમાં ખુશીનું પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે તમે મારી પાછળના દ્રશ્યો જોઈ શકો, હું તમને નીચે ઉતરીને બતાડવાનો પણ પ્રયત્ન કરું. બીઆરટીએસ સ્ટેન્ડની બહારના દ્રશ્યો છે. હું અહીંયા ઊભેલો છું ને સતત વરસાદ જે છે તે અમદાવાદ શહેરની અંદર પડી રહ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો જે રીતે પાણી પણ ભરાવવાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો પાણી ભરાવવું એક કોઈ સારી બાબત નથી, પરંતુ અમદાવાદના જે વાસીઓ હતા તે તરસી ગયા હતા કે ક્યારે આવી પરિસ્થિતિ આવે, ક્યારે પાણી ભરાય અમદાવાદની અંદર, કારણ કે આ દ્રશ્ય જોવા માટે અમદાવાદના જે લોકો હતા તે લોકો તરસી ગયા હતા. વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો આવ્યો છે, પરંતુ જે વરસાદ પડ્યો છે અમદાવાદની અંદર તે સખત વરસાદ પડ્યો છે. સાથે સાથે માહિતી મુજબ એવું પણ જાણવા મળી રહ્યું છે કે આજે ઉત્તર ગુજરાતના પણ અમુક હિસ્સાઓમાં જબરજસ્ત વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્રના તો જે હિસ્સાઓ છે જેમાં મોરબી હોય, રાજકોટ હોય કે પછી ધોરાજી હોય કે અન્ય તાલુકા હોય, જેમાં દ્વારકા હોય કે પછી વેરાવળ હોય કે સોમનાથ હોય કે ઉના હોય, તે દરેક તાલુકાઓમાં જબરજસ્ત મેઘરાજા વરસ્યા. પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જો વરસાદની વાત કરવામાં આવે તો સરેરાશ સરેરાશ વરસાદ ખૂબ જ ઓછો રહ્યો છે અને એના કારણે જે અહીંયાના સ્થાનિકો છે તે લોકોમાં પણ એક ઉકળાટના કારણે એક ફ્રસ્ટ્રેશન જોવા મળી રહ્યું હતું. પણ હવે આ પરિસ્થિતિ દૂર થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે અને વરસાદ પડી રહ્યો છે અમદાવાદની અંદર. આજે વરસાદની તીવ્રતામાં ભલે ઘટાડો આવ્યો હોય, પરંતુ જે વરસાદ હાલ પૂરતો પડ્યો છે તે વરસાદ સખત પડ્યો છે અને આ વરસાદના કારણે અમદાવાદના લોકોમાં હાલ તો ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમદાવાદની અંદર જ છે અમે અને કેટલો વરસાદ પડે છે, કેવી રીતે પડે છે, પલે પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન ચિરાગ વોરા સાથે Mohib Vora, Times of Gujarat, Vastrapur, Ahmedabad.